Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે બાર અને જો મમ્મીએ ઘરનું બધું કામ કરી નાખ્યું છે અને રસોઈ પણ બનાવી નાખી છે અને અત્યારે હું ને મમ્મી જાય છે માર્કેટમાં. તો હાલો માર્કેટમાં શું લેવા જાય છે ને એ જોવા માટે તો તમારે બ્લોગમાં રહેવું પડશે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. Finally અમે માર્કેટમાં પહોંચી ગયા છીએ અને હવે અમે હાલ્યા જ આવી છીએ.
વરસાદ વહી ગયો.
તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જોઈએ અમે શું લેવા માર્કેટમાં જાય છીએ.
મમ્મી છાંટા ઉડે.
અમારે જો એ વરસાદ આવે ધીમે ધીમે, તમારે બધાને કેવો આવે બધા જરાક કમેન્ટ કરજો. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કરિયાણાની દુકાને. મમ્મીને કંઈક ખરીદી કરવી છે એટલે ને અમારે પૂજા કરવાની હાઈ છે એટલે અમે પૂજાનો સામાન લેવા આવી ગયા છીએ. તો ગાઈઝ અમે બધો સામાન લઈ લીધો છે અને હવે અમે જાય છીએ ઘરે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. હાલો ગાઈઝ, હવે મમ્મી છે ને માટલું લે છે એટલે કે ગોરો જોઈ કયો ગોરો લે. હાલો મમ્મી. ફાઇનલી અમે ગોરો લઈ લીધો છે અને અમે પૂજાની બધી વસ્તુ લઈ લીધી છે અને હાંજે અમે જવાના છીએ પૂજા કરવા. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને અત્યારે તો જો ફાઇન અત્યારે તમે ઘરે જ આવી છીએ. તો ફાઇનલી અત્યારે તમે જો ઘરે હાલ્યા જ આવી છીએ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો વાગી ગયો છે બપોરનો એક અને ફાઇનલી અમે ઘરે પહોંચવા આવ્યા છીએ. બાર વાગ્યાના નીકળ્યા હતા ને અત્યારે એક વાગી ગયો છે ને હવે જો ફાઇનલી અમે ઘરે પહોંચવા આવ્યા છીએ. હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને ઘરે જઈને મને બહુ ભૂખ લાગી ને એટલે ઘરે જઈને આપણે ડાયરેક્ટ જમવા જ બેવાનું છે.
લાવો લઈ લો.
હવે ઉનાળો વહી ગયો બધા. ઈ હારું લે. આમ તો લે ઈ ઉતારતી જતા.
હા હાલો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. એ ભગવાન. હેલો ગાઈઝ, ઘરે પહોંચી ગઈ છું અને હવે એને મને બહુ ભૂખ લાગી ને એટલે હું હવે એને ફટાફટ બપોરો કરી લઉં. પછી આપણે એને હાંજકના કન્ટિન્યુ vlog કરશું, કેમ કે આપણે હાંજે પૂજા કરવા જાય ને. તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. અત્યારે તો હું ફટાફટ જમી લઉં. હાલો, વાગી ગયા છે પાંચ અને હું ને મીરા રેડી થઈ ગયા છીએ અને હવે હું ને મીરા જઈ પૂજા કરવા. તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં રહીજો. ફાઇનલી અમે જો બાના ઘરે પહોંચી ગયા છીએ.
હલો Varsha દીદી, અહીંયા અહીંયા આવીને દાદાએ વાત કરી લીધા છે, ચોખા ગણે.
મારે એકસો ને આઠ, એકસો આઠ.
એકસો આઠ થયા. એ મીરુ, મીરુ ઢોરે હે બેઠી બેઠી.
ધોતી નથી હો. નાખ દો, નાખ.
નહીં, આ નોખા રાખવા. એકસો આઠ થયા.
હું હોય
હાલો, હવે જો અમારે પૂજા કરવાની એટલે દાદા બનાવે શિવલિંગ.
હમણાં બનાવી દે બધું. હમ
મીરા શિવલિંગ બનાવવા માંડે હે હે કરમાં.
જો.
બા આવ્યા.
હાલ હાલ દીદી હાલ.
એને
એ
થોડુંક પાણી
આલે તું આલે તું આલે.
મીરુ પડી જશે, તું વિડીયો બનાવી દે.
પાણી દે ને. હે
ડંકે જ ભરતી આવું કે અહીં ગોરામાં જ ભર લઉં.
હા, લાની તારી માં હમણાં જરા કાજી કા હે ટીકડા
હાલો, હવે બા હે ને શિવલિંગ બનાવે હે.
હા,
આમ બેઠી થાય તો હાલે. હા, ગોળ ગોળ ખાલી કરીને આમ આમ તોય હાલી જાય. હમ
જરીક આમ એટલું તેને એટલું.
હાલો, શિવલિંગ રેડી થઈ જશે અને પછી તમને બધાને બતાવીશ, તો બધા કન્ટિન્યુ vlogમાં રહીજો.
હાલે તમારી બે વાટું કઈ અને કોડિયા ક્યાં?
કોરિયા લેતો.